Hello friends, welcome to Santushti Kitchen. આજે આપણે જોઈશું કે વણ્યા વગર ઓછી મહેનતે જુવારના વડા કેમ બને. તો ચાલો રેસીપી જોઈ લઈએ. એ માટે જુવારનો 1 કપ લોટ લીધો છે. આ તમને કોઈ પણ પ્રોવિઝન સ્ટોર પર ઇઝીલી મળી જશે. પછી બાઇન્ડિંગ માટે ઘઉંનો લોટ છે 1/4 કપ. તો આનાથી બાઇન્ડિંગ સરસ આવે છે. ત્યારબાદ તેમાં સફેદ તલ ઉમેરશું એક મોટી ચમચી. ઝીણા સમારેલા જે લીલા મરચાં હોય એ ઉમેરવાના છે અથવા મરચાંની પેસ્ટ 1 ચમચી. ત્યારબાદ આપણે આદુની પેસ્ટ ઉમેરશું અડધી ચમચી. તેમાં હળદર ઉમેરશું અડધી ચમચી. મરચું ઉમેરવાનું છે એક મોટી ચમચી. હિંગ ઉમેરશું અડધી ટીસ્પૂન. ત્યારબાદ નમક આપણે સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. ખાવાનો સોડા અડધી ટીસ્પૂન. તો આ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે તેલ ઉમેરવાનું છે. તો અહીંયા હું ટાટા સિમ્પલી બેટરનું ગ્રાઉન્ડનટ ઓઇલ એટલે કે મગફળીનું કોલ્ડ પ્રેસ્ડ કાચી ઘાણીનું તેલ લઉં છું. તો આ તેલ શુદ્ધ આવે છે, કોઈ પણ ભેળસેળ વગરનું. તો એકવાર તમે પણ આ તેલ જરૂરથી ટ્રાય કરજો. મેં ઓર્ડર કર્યું છે એમેઝોનથી. તમે કોઈ પણ જગ્યાએથી એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા એની વેબસાઇટ પરથી ઓર્ડર કરી શકો છો. તો ટોટલ 2 મોટી ચમચી આપણે ઉમેરશું. તેલનું પેકેજિંગ પણ સરસ આવે છે, એકદમ લીક પ્રૂફ હોય છે. તો બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આવી રીતના ચમચીથી તમે મિક્સ કરી દેવાનું. તમને ચમચીથી ફાવે તો ચમચીથી અથવા તો હાથ વડે મિક્સ કરવાનું રહેશે. તેલ ઉમેરાઈ જાય એટલે તેમાં આપણે હવે છાશ ઉમેરશું. તો અહીંયા ટોટલ મેં 3/4 કપ છાશ લીધી છે. હું થોડી થોડી કરીને બધી જ ઉમેરી દઈશ. એકસાથે ઉમેરશું તો એકદમ ઢીલું થઈ જશે. તો થોડી થોડી કરીને છાશ ઉમેરવાની છે અને વચ્ચે વચ્ચે હાથથી મિક્સ કરતા રહેશું. તો તમે બાજરાના વડા તો ઘણીવાર ખાધા હશે, પણ એકવાર તમે જુવારના વડા જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી બને છે. આપણે વણતા પણ નથી એટલે બહુ ઓછા સમયમાં બની જાય છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આવી રીતના કરીને હું બધી જ છાશ ઉમેરી દઈશ થોડું થોડું કરીને અને મિક્સ કરતી રહીશ વચ્ચે. તો આવી રીતના આપણે લોટ આવી રીતના જ રાખવાનો છે સોફ્ટ, જેથી વડા ફૂલે અને ટેસ્ટી લાગે. હવે ફરી એકવાર 1 ચમચી તેલ ઉમેરશું અને લોટને કૂણવી લેશું. તો બસ આવી રીતના બધું જ ભેગું થઈ જાય એવી રીતના તમારે લોટને કૂણવી લેવાનો છે. તો અહીંયા આપણા જે જુવારના વડા છે એનો લોટ આપણે બાંધી લીધો છે. એને 4થી 5 ભાગમાં આપણે ડિવાઈડ કરી દઈશું અને નાના નાના લુયા બનાવી લઈશું. તો જો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તમારી પાસે હોય તો આ વડા બનતા બહુ ઓછો સમય લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતના લોટ આપણે 4થી 5 પાર્ટમાં ડિવાઈડ થઈ જાય એટલે લુયા બનાવવાના છે.
તો આ શિયાળામાં તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો બધા જ લુયા અહીંયા બની ગયા છે. હવે આપણે હાથમાં એના બોલ વાળી દઈશું આવી રીતના. તો બે હથેળીમાં લઈને તમારે આવી રીતના બોલ વાળી દેવાના છે. તો બધા જ જે લુયા છે એના તમારે બોલ વાળવાના છે. અહીંયા આપણે બધા લુયાને બોલનો શેપ આપી દીધો છે. હવે તળવા માટે આપણે ગેસ પર તેલ મૂકશું. તો અહીંયા ફરી પાછું મેં ટાટા સિમ્પલી બેટરનું મગફળીનું કોલ્ડ પ્રેસ કાચી ઘાણીનું તેલ તળવા માટે મૂકી દીધું છે. ગેસ ચાલુ કરશું આપણે. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે વડા બનાવશું. તો આવી રીતના તમારે એક જબલું લેવાનું છે અને એની અંદર જે વડા આપણે બોલ બનાવેલા છે એને વડામાં શેપ આપવાનો છે. તો તમારું જબલું જે સાઇઝનું હોય, નાનું મોટું, એ પ્રમાણે 4થી 6 વડા તમે ઉમેરી શકો છો. હવે જે આપણે ભાખરીનો ડટ્ટો આવે એનાથી પ્રેસ કરવાનું છે હળવા હાથે. તો તમે જુઓ તો એકસાથે અહીંયા મેં 4 વડા બનાવી નાખ્યા છે. તો વણવાની ઝંઝટ વગર ઓછા સમયમાં બની જાય છે. તમારું જબલું મોટું હોય તો 6થી 8 વડા પણ આવી શકે અને ખૂબ ઓછા સમયમાં બની જાય. તો ફરી પાછું મેં આવી રીતના બધા જ વડાને ડટ્ટાની મદદથી પ્રેસ કરી દીધા છે. તો વણવા બેસો તો સારો એવો સમય વયો જાય છે. અહીંયા ઓછા સમયમાં બની જાય છે અને જે જબલું છે એમાં પણ અંદર તેલ કે એવું કશું જ મૂકવાનું નથી. તો એકવાર મારા વડા બની જાય એટલે મારું તેલ પણ અહીંયા ગરમ થઈ ગયું છે. અહીંયા વડા મેં ઉમેરી દીધા છે અને આપણે વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતા રહીશું. ગેસને તમારે સ્લો પર રાખવાનો છે. તો જેટલું તમે તેલ લીધું એ પ્રમાણે 4, 6, 8 એટલા વડા એકસાથે એક બેચમાં ઉમેરી શકાય છે. તો આવી રીતના હું બાકીના પણ બધા જ વડા તળી લઈશ. તો વડા ખૂબ સરસ થાય છે, એકદમ ટેસ્ટી થાય છે, ફૂલે છે પણ સરસ. તમે આ જ પ્રકારનો લોટ રાખજો, બહુ સરસ ફૂલશે. મને આ તેલની ક્વોલિટી પણ બહુ જ ગમી છે, સ્મેલ પણ બહુ સારી આવે છે. તો આવી રીતના બધા વડા તમારે તળી લેવાના છે. વડા સવારે ચા જોડે, સાંજે નાસ્તામાં અથવા જમવામાં બહુ સરસ લાગે છે. તમે એને ચટણી જોડે, લસણની ચટણી, ગ્રીન ચટણી, કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરો અને કંઈ કમેન્ટ્સ હોય તો નીચે મને જણાવો.